તો મિત્રો, આજે કબુતર મ્રુત્યુ પામ્યુ છે. કબુતર મ્રુત્યુ પામ્યુ છે તો આપણે આજે ને ભંડારવાનો છે. તો તમે વીડિયો જોઈ શકો છો. તો આજે હું કબૂતરને ભંડાર માટે જાઉં છું.
કઈ નહીં મળે.
મને આવું હો કે ખાડામાં ડાબીને આવું.
કઈ મસાલે મરી.
આ તો મજા આવી. તો મિત્રો, તમે કબુતર જોઈ શકો છો, આ મૃત્યુ પામ્યુ છે, મૃત્યુ, અને એને હું ભંડારું છું આજે. તો શાના કારણથી મૃત્યુ પામ્યુ છે ખબર નથી, પણ તો આને આપણે ભંડારવી છે આજે. તો મિત્રો, આ કબુતર મૃત્યુ પામ્યો છે અને હું પાવડો લઈને ભંડારવા જાઉં છું. તમે જોઈ શકો છો. તો આપણે કબૂતરને ભંડારવાનું છે અહીંયા. તમે જોઈ શકો છો. તો આ કબુતર છે, મૃત્યુ પામ્યો છે. તો મિત્રો, કબુતર મૃત્યુ પામ્યો છે એટલે આપણે કોઈ કૂતરા બૂતરા ખાઈ ના જાય એટલા માટે એને ખાડો પાડીને અંદર ડાબી દઈશું અહીંયા. તમે જોઈ શકો છો, આ કબુતર છે. તો મિત્રો, આપણે કબૂતરને ભંડારી દીધો છે. હવે હું જાઉં છું. વીડિયો ગમે તો લાઈક, શેર અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આપણે પુણ્યનું કામ તો કરવું જ પડે. તો ચાલો, આવતા વિડીયોની અંદર પાછા મળીશું.